તો Navratri દરમિયાન વરસાદ નહીં બને વિલન. Navratri દરમિયાન ઉત્તર ભારતમાંથી વરસાદ વિદાય લેશે. છઠ્ઠા નોરતાથી દશેરા વચ્ચે સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. રાજ્યના અમુક ભાગોમાં વરસાદ વરસી શકે છે. Navratri માટે થનગનાટ, ખેલાડીઓ માટે આ ખુશીના સમાચાર છે. Navratri દરમિયાન મેઘરાજા ઉત્તર ભારતમાંથી વિદાય લઈ શકે છે. આ આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ કાકાએ કરી છે. જો કે છઠ્ઠા નોરતાથી લઈને દશેરા વચ્ચે રાજ્યના અમુક ભાગોમાં છૂટો છવાયો વરસાદ પણ પડી શકે છે.
Navratri ના ભાગોમાં જોવા જઈએ તો 15મી સપ્ટેમ્બર આસપાસ ચોમાસું વિદાય લેતું હોય છે. રાજસ્થાનના ભાગોમાં, જમ્મુ કાશ્મીરના ભાગોમાં, ઉત્તર ભારતના કેટલા ભાગોમાં કદાચ આ વિદાય વહેલી થાય અથવા તો જો સિસ્ટમો ચાલુ રહે તો થોડીક લંબાઈ પણ શકે. અને 30મી સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા ભાગોમાંથી ચોમાસાની પ્રેશર થશે. તે પૂર્વે જોઈએ તો Navratri ના ભાગોમાં Navratriની શરૂઆતમાં વાદળવાયું આવવાની શક્યતા છે. છઠ્ઠા નોરતાથી લગભગ દશેરા સુધીમાં કોઈ કોઈ ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે.